સુરતમાં પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરી નામદાર કોર્ટના હુકમ આધારે વહેલી તકે મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ત્યારે આજે સુરત અમરોલી પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત 21 લાખની મત્તાના 134 મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કર્યા હતા. અમરોલી પોલીસ મથકમાં લોકોના ગુમ થયેલા અને ચોરી થયેલા મોબાઈલ ફોન મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. અમરોલી પોલીસ સ્ટેશન ખાતે મોબાઈલના માલિકોને બોલાવી મોબાઈલ આપવામાં આવ્યા હતા, જેમાં 134 મોબાઈલ ફોન મૂળ માલિકોને આપવામાં આવ્યા હતા, જેની કિંમત 21 લાખ રૂપિયા જેટલી થાય છે. પોતાના મોબાઈલ પરત મળતા લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. ઉલ્લેખનીય છે કે સુરત પોલીસ નાગરિકોની સુવિધા માટે હર હંમેશ નવા નવા કાર્ય કરી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા મહેનત કરે છે અને શહેરના નાગરિકોમાં પોલીસ પ્રત્યેનો ડર દૂર થાય તેવા પ્રયાસો કરી સુમેળ અને શાંતિ જળવાય તેવા હેતુથી સુરત પોલીસ કામગીરી કરી હતી.
સુરત શહેરના મહેરબાન પોલીસ કમિશનર સાહેબશ્રીએ અમરોલી પોલીસ સ્ટેશનમાં જે કંઈ મોબાઈલ ગુમ થયા છે અથવા ગેરવલ્લે ગયેલા છે, એ તમામ મોબાઈલો શોધી કાઢી અને અરજદારને પરત કરવા માટે સૂચના કરેલ હતી. જે આધારે અમરોલી પોલીસ સ્ટેશને ફક્ત 2024માં આજ દિન સુધીમાં 134 જેટલા મોબાઈલ શોધી કાઢી અને ગઈકાલે આરવી પટેલ કોલેજ ખાતે તેરા તુજકો કાર્યક્રમ જે છે એ ડીસીપી ઝોન 5 સાહેબના અધ્યક્ષસ્થાને રાખી અને અંદાજે 21 લાખથી